કચ્છમાં દારૂની હેરાફેરી અને હત્યાના પ્રયાસના કેસમાં આરોપી સસ્પેન્ડ મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ જતા પોલીસ બેડામાં ગળબળાટ મચી ગયો હતો. પણ પોલીસની ટીમો શોધવા માટે દિવસ રાત ગામડાઓ ખૂંદી રહી હતી. તેને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી હતી અને તેમ છતાં નીતા ચૌધરી કોઈના હાથમાં નહોતી આવતી. પરંતુ કહેવાય છે કે કાનૂન કે હાથ લંબે હોતે હૈ. સસ્પેન્ડેડ મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી આખરે ગુજરાત એટીએસના હાથે ઝડપાઈ ગઈ છે. કચ્છ પોલીસે નીતા ચૌધરીને સુરેન્દ્રનગરના લીંબડી પાસેથી ઝડપી પાડી છે. મળતી માહિતી અનુસાર તે બુટલેગર યુવરાજસિંહ જાડેજાના સાસરિયાના ઘરમાં છુપાઈ હતી. ગુજરાત એટીએસ નીતા ચૌધરીને કચ્છ પોલીસને સોંપી શકે છે. તમને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા નીતા ચૌધરીએ હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવ્યા હતા. સેશન કોર્ટના નીતા ચૌધરીના જામીન રદ કરવામાં આવ્યા હતા. તેને લઈને નીતા ચૌધરી હાઈકોર્ટ સુધી પણ પહોંચી હતી. નીતા ચૌધરીની પોલીસની હત્યાની કોશિશના કેસમાં નીચલી કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા, જે જામીનને લઈને કચ્છ પોલીસે સેશન કોર્ટમાં જામીન રદ કરવા માટે અરજી કરી હતી અને સેશન કોર્ટ દ્વારા પોલીસની અરજીના આધારે કોર્ટ દ્વારા નીતા ચૌધરીના જામીન રદ કર્યા હતા, જે જામીનને લઈને નીતા ચૌધરીએ હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવ્યા હતા.